એટલે તમારી એક છોડી માટે કરીને બીજી 50-100 દીકરીઓ ઉપર એના ભવિષ્ય ઉપર અસર ના પડે એના માટે કરીને વિનંતી કરું છું કે દીકરીઓને ભણાવવા માટેની સંસ્થાઓ જ્યાં સેપરેટ હોય, તમને ભાભરમાં ના ફાવે તો તમે દિયોદર મેલો, દિયોદર ના ફાવે તો પાલનપુર મેલો, ગાંધીનગર મૂકો, પણ જ્યાં
તો નમસ્કાર દર્શક મિત્રો. તો દર્શક મિત્રો, આગળનો વિડીયો આપણે પછી જોઈએ, એના પહેલાં થોડી વાત કરી લઈએ. તો દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર ગેનીબેનનો મિત્રો આ વિડીયો એટલો બધો ધૂમ મચાવી રહ્યો છે કે જેની કોઈ હદ નથી. તો દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ ગેનીબેનનો વિડીયો એટલા માટે વાયરલ થઈ રહ્યો છે કે મિત્રો ગેનીબેને કોઈનો વિરોધ નથી કર્યો કે નથી બીજા કોઈના પક્ષમાં ઉભર્યા, પરંતુ મિત્રો ગેનીબેન એક દીકરીઓ માટે થઈને મિત્રો બોલ્યા છે, એટલા માટે મિત્રો સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો બહુ તેજીથી વાયરલ થઈ રહ્યો છે. તો દર્શક મિત્રો, આગળની ચર્ચા આપણે કરીએ એના પહેલાં તમે આપણી ચેનલ પર પહેલી વાર અને નવા આવશો તો દર્શક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી બીજા પણ વિડીયો મળતા રહે તમને સૌથી પહેલાં. તો દર્શક મિત્રો, વાત કરીએ આપણે ગેનીબેનની. તો દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર ગેનીબેનનો મિત્રો ઘણો બધો વિરોધ ચાલી રહ્યો હતો. એ તો મિત્રો તમને ખબર છે કે ગેનીબેને મિત્રો એક સ્ટેજ ઉપર ચડી અને મિત્રો ઠાકોર સમાજ માટે એવું કીધું હતું કે ઠાકોર સમાજ અંધશ્રદ્ધામાંથી બહાર આવે, ભૂવા પાણીમાં કોઈ માનશો નહીં અને બેન દીકરીઓએ કે દશામાના કોઈ વ્રત કરવા નહીં. અને મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર બીજો પણ ગેનીબેનનો એક વિડીયો વાયરલ થયો છે કે જેની અંદર ગેનીબેને એવું કીધું છે કે કોઈ બેન દીકરીઓ કોઈ પગપાળા ચાલતા જવું નહીં અને જવું હોય તો આગલા દિવસે તમે સાધનમાં જાઓ, એવું મિત્રો ગેનીબેને એક વિડીયોની અંદર કીધું છે ને એ પણ મિત્રો સોશિયલ મીડિયાની અંદર વિડીયો ઘણો બધો વાયરલ થઈ રહ્યો છે. પરંતુ મિત્રો વાત કરીએ ગેનીબેન આ વિડીયો વિશે, તો દર્શક મિત્રો આપણે એવું નથી કહેતા કે ગેનીબેન બધી રીતે ખોટા હોય છે, પરંતુ મિત્રો ગેનીબેને અમુક એવી મિત્રો સારી સારી વાતો પણ કરી છે. તો મિત્રો ગેનીબેને જે આ લોકોને મિત્રો કીધું હતું કે તમે અંધશ્રદ્ધામાંથી બહાર આવો, એ મિત્રો ખાલી ઠાકોર સમાજ માટે મિત્રો કીધું હતું. અને કારણ કે મિત્રો ગેનીબેન પણ એક ઠાકોર સમાજમાંથી જ આવે છે અને ગેનીબેન મિત્રો આ ઠાકોર સમાજ મિત્રો અંધશ્રદ્ધામાંથી બહાર લાવવા માટે મિત્રો તેઓએ કીધું હતું, પરંતુ મિત્રો લોકોએ કંઈક અલગ જ સમજ્યું અને મિત્રો વિડીયોને ઘણા બધો વાયરલ કરી નાખ્યો છે. તો દર્શક મિત્રો, અત્યારે ગેનીબેને મિત્રો એક બીજી પણ સારી વાત કરી છે અને મિત્રો ઘણી બધી આમ સારી વાતો પણ કરી છે. અત્યારે મિત્રો સોશિયલ મીડિયાની અંદર ગેનીબેનનો મિત્રો આ વિડીયો વાયરલ થયો, એની અંદર ગેનીબેને મિત્રો બેન દીકરીઓને ભણાવવા માટે મિત્રો જે વાત કરી છે એનો મિત્રો સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તરત જ તમે ગેનીબેનનો વિડીયો જોઈ લો કે ગેનીબેન શું બોલી રહ્યા છે.
અલગ વ્યવસ્થા છે અહીંયા ભણવા મૂકો એવી બે હાથ જોડીને આ સમયની માંગ છે અને સમાજની સલામતીની વાત છે. આ વસ્તુને વારંવાર મારે ના કહેવી પડે એટલા માટે કરીને એને યોગ્ય જ્યાં પણ જ્યારે નિર્ણય લેવો હોય ત્યારે મા બાપ થોડા કડકાઈથી નિર્ણય લે એવી મારી બે હાથ જોડીને વિનંતી. હમણાં લાઇબ્રેરીની વાત કરી તો લાઇબ્રેરીમાં મંત્રી સાહેબે અમે તો બે કીધું જ છે જે મદદ કરવાની હોય, પણ જ્યાં જગ્યા રાખો ત્યાં થોડુંક ધ્યાન દોરજો, એટલે જે જગ્યાવાળો હશે એને થોડોક દબાવશે અને ગમે એમ કરીને 12 મહિનામાં એ લાઇબ્રેરી એ અલગ વ્યવસ્થિત સારી રીતે આપણા સમાજની ઊભી થાય અને દીકરા દીકરી એમાં સારી રીતે ભણી કે એ બાબતનું આપ સૌ આયોજન કરજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.